ભાઈ, કાલ માર હવારે વહેલા ઓફિસ જવાનું હ, તે મને આઠ વાગે ઉઠાડી દેજે ને.
હા, ઉઠાડો, પણ એક શરતે.
શું?
તારા મન પૂણા આઠે ઉઠાડી દેવો પડે.
ભાઈ, જિંદગીથી કંટાળ્યો હું તો. ઘરવાળો લોહી પીવું કી કહેજો આવો રખડે, કોક બન કોક કર.
મારા એ ભાઈ આજ રોમેણ હતી. મારા બાપાએ મને એ ઘરમાંથી કાઢી મેલ્યો હતો. મન કોઈ કોક બનીને આવજે, નકર ઘરમાં પગ નહીં મેલવા દઉં.
તે પછી ભાઈ?
બે છોકરોને બાપ બની ગયો.
પછી ઘરમાં પહેવા દીધો?
ના, પછી પેલા થોડો માર્યો, પછી કોઈક લે હેઠ લગ્નનો ખર્ચો બચી ગયો એમ કરીને પહેવા દીધો.
एबीपी न्यूज की तरफ से आपसे एक सवाल, अगर एक दिन का प्रधानमंत्री आपको भारत का बना दिया जाए तो आप क्या करेंगे भारत के लिए?
हम सबसे पहले चाइना पे मिसाइल छोड़ दे।
अगर चाइना वाले अगले दिन मिसाइल छोड़ दिए भारत पे तब?
तो फिर हमसे कहा, हम तो एक दिन के प्रधानमंत्री बने, हमने अगले दिन मोदी जाने।
બેબી, ધૂળેટી આવે છે, આ વખતે મારે તને રંગ લગાવવો, તું લગાવવા દઈશ ને?
ચમ નહીં લગાવા દે? તારી બેબી આખું વરસ તને ચૂનો લગાવે છે, એક દિવસ એ તને રંગ નહીં લગાવવા દે?
Hello hello.
Baby સમજી જઈ.
અરે ખેબડી ખડી હે.
ક્યારેક ક્યારેક એવું થાય ને કે લગ્ન જ નથી કરવા, અને ક્યારેક ક્યારેક એવું થાય ને કે આ મળી જાય ને તો હમણાં જ કરી લઉં.
મોટા હગા ઓછા હોય ને તો હાલશે, બાકી ભાઈબંધ વધારે રાખજો.
કા?
કાલ લગ્નમાં ગયો તો ને તો વરાજાન ડાયરની ડોલ લઈને જતા જોયો તો.
કરશન, થાઈલેન્ડ ફરવા જવું હે, પણ પૈસા નહીં. હવે ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો.
સ્પીકર કરનો વાપરીએ.
હા, બોલ જાનુ.
દીપા, કાલે વેલેન્ટાઇન ડે છે.
તે?
તો તમે મને ગુલાબ નહીં આપતા, કેમકે એ તો કરમાઈ જશે. તમે મને તમારો પ્રેમ આપજો, જે કોઈ દિવસ ના કરમાય.
ઓમે પ્રેમ જ હાલશે, ગુલાબ ખરીદવાના તો એના જોડે પૈસા એ નહીં. લુખો સા લુખો.
ભાઈ, હમણાં એક મારા ભાઈબંધે સ્ટેટસ મૂક્યું હતું કે તું મારી ઢેલ ને હું તારો મોરલો, આ દુનિયા આપણું જંગલ ને આપણે ટંકો કરીએ કેવો. ઓહો, પાછી પછી કાંઈ નહીં, અચાનક મારી ભાઈબંધના ઘરે જવાનું થયું. બે માણા બાંધતા હતા ભાઈ, બેને હાથમાં હામેણી લીધી હતી અને મોરલો માળીએ ચડીને બેઠો હતો.
ક્યાંક ઊભી રાખજે ને, ભૂખ લાગી છે.
હે?
આ ક્યાંક ઊભી રાખજે, ભૂખ લાગી છે.
હે?
આ માઈ ગયું, હું ખવડાવું, ઊભી રાખ હવે.
હા.
શેઠ, આપણે અહીંયા હે ને હવે જમીન વાવવા નથી રાખવી.
કા કેમ?
અહીંયા ટાઢું બહુ પડે છે. ગાંધીનગર બાજુ ગોતો ને.
ત્યાં ટાઢું નથી પડતી?
ત્યાં ટાઢું પડે છે, પણ અહીંયા ટાઢની દવા જડે છે.
આ દવાનું દીકરું થાતું સાનું માનું મંડને પાણી વારવા.
ભાઈ, તને એક વાત તો ખોટું ન લાગે તો?
અરે બોલ ને.
તને ખોટું નહીં લાગે?
ના ના ભાઈ, બોલ તું.
ના ના, રેવા દે ને, ખોટું લાગશે ભાઈ.
અરે ભાઈ બોલ ને વિરલા, હવે શું વાત હતી, બોલ.
ઊંડો લાગે.
વિરલા, તને ખોટું ન લાગે તો એક વાત કહું?
ના હો, મને ખોટું લાગી જાય, રેવા દેજે, મારી હરી ન કરતો, મજા નહીં આવે.
Inky Pinky Ponky, Daddy bought a donkey.
ભાઈ, મેં પ્રેમ કર્યો ને મને દગો મળ્યો.
તો તને શું હતું, પંદર હજાર પગાર મળશે એમ? દગો જ મળે. ક્યાંક દાડીએ ગયો હોત ને દાડીએ, તો એનાય પૈસા ભેગા કરીને એક જૂની એક્ટિવા લઈ શક્યો હોત. અને એમાં કેવડો ફાયદો તને ખબર છે?
કેવડો?
એક્ટિવા જૂની લે એટલે એને હાંકવાની ઓછી હોય, રિપેર કરવાની જાજી હોય, તો તું છ સાત મહિનામાં એક્ટિવાનો કારીગર થઈ ગયો હોત.